બનાસકાંઠા પાલનપુરના બાદરપુરાની ઘટના, ખુલ્લેઆમ છરો લઈ મારવા જતા ઈસમ CCTVમાં કેદ. ભયભીત પરિવાર પહોંચ્યો કલેક્ટર કચેરીએ રજૂઆત કરવા, તો મોહમ્મદ જુનકિયા નામના ઈસમનો CCTV છરા સાથે આવ્યો સામે. મકરુદાબેન જુનકિયાને મોહમ્મદ જુનકિયા નામનો ઈસમ હેરાનગતિ કરતો હોવાથી ઠપકો આપ્યો હતો, તો મોહમ્મદ જુનકિયા પીડિત મહિલાનો પહેલો પતિ હતો. ગઢ પોલીસ મથકે ફરિયાદ નોંધાવા ગયેલા મહિલાની ગઢ પોલીસે ફરિયાદ લીધી નહીં, તો ઉશ્કેરાયેલા મોહમ્મદ જુનકિયાએ પીડિત મહિલાના પતિ અને જેઠને છરા વડે મારવાની કોશિશ કરી. ગઢ પોલીસે ફરિયાદ ન લેતા પરિવાર કલેક્ટર કચેરીએ રજૂઆત કરવા પહોંચ્યો.
મારું નામ મોહમ્મદ હુસેન છે. મોહમ્મદ આમીન જુણકિયાએ મને મારવાની ધમકી આપે છે અવારનવાર. 2023થી હું પરેશાન છું. મારે અને મારી ફેમિલીને મારી મારી નાખવાની જાનથી ધમકી આપે છે અને હું ગઢ પોલીસ સ્ટેશનમાં 2023થી અરજીઓ કરે જાઉં છું, કોઈ નિકાલ આવ્યો નથી અત્યાર સુધી. એટલે મારી અપીલ છે કે મારી એફઆર થઈ જાય અને મારી કાયદેસરની કાર્યવાહી થાય.
કારણ શું? કારણ શું?
કારણ એ છે કે હું મારી વાઈફ એમના સાથે લગ્ન કરેલા હતા, છૂટાછેડા આપ્યા પછી હું લગ્ન કર્યા. પછી અત્યારે એમ કહે છે કે તું કેમ લગ્ન કર્યા? હવે મારી નાખવાની ધમકી આલે છે અને એમ કહે છે કે હું કોર્ટમાં આપણે જેલમાં જઈશ, જેલમાંથી બહાર આવીશ તો બી તમને મારી નાખીશ.